દિવાળીની સફાઈ. મમ્મીએ માંડી છે દિવાળીની સફાઈ. ફક્ત દસ દિવસની વાર છે, ઓર્ડર આવી ગયો છે કે કરવાની છે આખા ઘરમાં ચોખ્ખાઈ. મમ્મીએ માંડી છે દિવાળીની સફાઈ. પપ્પાને કહી દીધું છે જૂના છાપાને થોથા ફેંકવાનું, ભાઈને કહી દીધું છે દફતર સાફ કરવાનું. મારે તો શું, મારે તો આમથી તેમ ખાલી ફર્યા કરવાનું. અરે ના ના, હું પણ કામ કરું છું હો, બધાને પાણી પીવડાવવાનું અને જોયા કરું હું બધાને દરવાજે લપાઈ. મમ્મીએ માંડી છે દિવાળીની સફાઈ. અરે પપ્પાને તો આજે મેડા પર ચડાવ્યા અને ભાઈની પાસે તો આખા ઘરમાં પોતા પણ મરાવ્યા. મારે તો શું, મેં તો બેસીને બધાને બહુ બધા ગપ્પા મરાવ્યા. અરે ના ના ના, હું પણ કામ કરું છું હો, બધા પર નજર રાખવાનું અને કરે જો કોઈ સેજે આઘા પાછી તો જાઉં ખીજાય. મમ્મીએ માંડી છે દિવાળીની સફાઈ. તમે તમારા ઘરમાં દિવાળીની સફાઈ માંડી કે નહીં? અને તમારા ઇન્સ્પેક્ટર, નાના નાના ઇન્સ્પેક્ટર શું કરે છે? ધ્યાન રાખે છે સફાઈ કેવી થાય છે એની? જલ્દીથી કમેન્ટમાં જણાવો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો.